નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું અંબાલાલ પટેલની ઉનાળાની મોટી આગાહી, રામ મંદિરને લઈને મોટી જાહેરાત, પિસ્તાલીસ દિવસ અગરબત્તી ચાલશે, ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની સહાય, મોટો નિર્ણય જેમાં મળશે પચાસ હજાર રૂપિયાની સહાય, તેમજ મોદી આપશે ખેડૂતોને મોટી ભેટ. તો આજના આ સમાચાર દરેકે ખેડૂત મિત્રો માટે ખૂબ જ કામના અને ઉપયોગી રહેવાના છે. માટે દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી છે કે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી લઈને તમને કામના અને ઉપયોગી સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ઉનાળાની આગાહી. આવતા ઉનાળો લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમનદીઓ પર અસર થશે. ગ્લેશિયર પીગળવાના કારણે આ વર્ષે ઉનાળો વહેલા આવવાની શક્યતાઓ છે. ઉનાળામાં મિત્રો કાળઝાળ ગરમી પડશે. ઓગણીસ ફેબ્રુઆરીથી હળવી ગરમીની શરૂઆત થઈ જશે. વીસ એપ્રિલથી ગરમીમાં વધારો થશે. છવ્વીસ એપ્રિલથી આકરી ગરમીની શરૂઆત થવાની શક્યતાઓ છે. માટે લોકોને આકરી ગરમી સહન કરવા માટે તૈયાર રહેવું પડશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિરને લઈને મોટી જાહેરાત. મિત્રો, બાવીસ જાન્યુઆરી દેશ માટે ઐતિહાસિક દિવસ બનવાનો છે. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો સમારોહ બપોરે બાર વાગીને વીસ કલાકે શરૂ થવાનો છે, જે દરમિયાન પીએમ મોદી સહિત અનેક વરિષ્ઠ નેતાઓ હાજર રહેશે. અમુક રાજ્યોએ બાવીસ જાન્યુઆરીએ રજા જાહેર કરી દીધી છે, જેમાં યુપી, એમપી, છત્તીસગઢ, હરિયાણા અને ગોવા સામેલ છે. યુપી, એમપી તેમજ હરિયાણામાં દારૂ અને માંસની દુકાનો પણ બંધ રહેશે તેવો આદેશ આપ્યો છે. ત્યાર પછી મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પિસ્તાલીસ દિવસ અગરબત્તી ચાલશે. વડોદરામાંથી મોકલાયેલી એકસો આઠ ફૂટ લાંબી અને ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ પહોળી અગરબત્તી આજે અયોધ્યામાં પહોંચી ચૂકી છે. મિત્રો, અગરબત્તી સલામત રીતે અયોધ્યામાં પહોંચતા ભક્તિ માહોલ છવાયો હતો અને અગરબત્તીને પ્રગટાવવામાં આવી હતી. આ અગરબત્તી આગામી પિસ્તાલીસ દિવસ સુધી મંદિરમાં સુવાસ ફેલાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ અગરબત્તી બનાવવા માટે ગીર ગાયનું ઘી, ગુગળ ધૂપ, જવ, તલ સહિતની વસ્તુઓ ઉમેરવામાં આવી હતી. આ ઉપરાંત હવે વિશાળ અગરબત્તી પહોંચ્યા બાદ ટૂંક જ સમયમાં અગિયારસો કિલોનો દીવો પણ અયોધ્યામાં પહોંચશે. ત્યાર પછી મુખ્ય સમાચારની વાત કરીએ તો ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની સહાય. ગરીબ પરિવારોને અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર અને બીજા વર્ષે વીસ હજાર રૂપિયા સુધીની લોન સરકાર બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી પગભર કરવાનો છે.
ત્યાર પછી મુખ્ય સમાચાર જોઈએ તો મોટો નિર્ણય, જેમાં પચાસ હજાર મળશે. સમાજમાં તમામ ધર્મોની સમાનતા અને સામાજિક સમરસતાને પ્રોત્સાહન આપવા માટે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજના ચલાવવામાં આવે છે. આ અંતર્ગત ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે રાજ્ય માટે એક લાખ અઠ્ઠાણું હજાર ત્યાસી લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવી છે. જેમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વારાણસી જિલ્લામાં કુલ પંદરસો યુગોના સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત આ યોજનાના લાભ રાજ્યના એવા તમામ પરિવારોને મળશે જેમની વાર્ષિક આવક બે લાખ રૂપિયા સુધી છે અને છોકરીની ઉંમર અઢાર વર્ષ અને વરની ઉંમર એકવીસ વર્ષથી વધુ છે. નિરાધાર કન્યાઓ, વિધવા પુત્રીઓ, વિકલાંગ માતા પિતાની પુત્રીઓ, વિકલાંગ કન્યાઓને પણ લગ્ન માટે પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યાર પછી મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો મોદી ખેડૂતોને મોટી ભેટ આપશે. પીએમ મોદી આજે પીએમ જનમન યોજના અંતર્ગત પાંચસો ચાલીસ કરોડ રૂપિયા પ્રથમ હપ્તો જારી કરશે. આ પૈસાથી સુદૂર વિસ્તારમાં આદિવાસીઓ માટે પાક્કા મકાનો બનાવવામાં આવશે. મિત્રો, પીએમએ ગત વર્ષ બિરસા મુંડા જયંતિ પર આદિવાસીઓને ગૌરવ દિવસની શરૂઆત કરાવી હતી. આ કાર્યક્રમની બીજી વર્ષગાંઠે સો જિલ્લાઓને એક લાખ લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલી વાતચીત કરશે.